નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું ધોરણ 8 વિષય વિજ્ઞાનમાં પાઠ નંબર 6 પ્રાણીઓમાં પ્રજનન ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, સજીવોમાં પ્રજનનનું મહત્વ સમજાવો. સજીવોમાં પ્રજનનનું મહત્વ: પોતાના જેવા જ બાળ સજીવોનું નિર્માણ થાય છે, જે તે જાતિના સભ્યોની સંખ્યામાં વધારો થાય છે. સજીવોમાં પેઢી દર પેઢી નિરંતરતા બનાવી રાખવાનું સુનિશ્ચિત કરે છે. જાતિઓનું સાતત્ય જાળવી રાખે છે. પ્રશ્ન નંબર 2, મનુષ્યમાં ફલનની પ્રક્રિયા સમજાવો. મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. ફલનની ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, તેને અંતઃફલન કહે છે. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે. આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે. ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈને એક થઈ જાય છે. શુક્રકોષ અને અંડકોષના આ જોડાણને ફલન કહે છે. ફલનની ક્રિયાના પરિણામે યુગ્મનજનનું નિર્માણ થાય છે. પ્રશ્ન નંબર 3, યોગ્ય ઉત્તરની પસંદગી કરો. પહેલું, અંતઃફલન ખાલી જગ્યા થાય છે, તો તેમાં આવશે માદાના શરીરમાં. 2, એક ટેડપોલ જે પ્રક્રિયા દ્વારા પુખ્તમાં વિકસિત થાય છે તે પ્રક્રિયા ખાલી જગ્યા છે, તો તેમાં આવશે કાયાંતરણ. 3, એક યુગ્મન જન્મમાં જોવા મળતા કોષ કેન્દ્રની સંખ્યા ખાલી જગ્યા હોય છે, તો તેમાં આવશે એક પણ નહીં. પ્રશ્ન નંબર 4, નીચેના સાચા વાક્યો માટે ટી અને ખોટા વાક્યો માટે એફ દર્શાવો. અંડપ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. ખોટું. પ્રત્યેક શુક્રકોષ એક કોષીય રચના છે. સાચું. દેડકામાં બાહ્ય ફલન થાય છે. સાચું. જે કોષમાંથી નવા મનુષ્યનો વિકાસ થાય છે તેને જન્યુ કહેવાય છે. ખોટું. ફલન બાદ મૂકવામાં આવતું ઈંડું એકકોષીય રચના છે. સાચું. અમીબા કલિકા સર્જન દ્વારા પ્રજનન કરે છે. ખોટું. અલિંગી પ્રજનનમાં પણ ફલન આવશ્યક હોય છે. ખોટું. દ્વિભાજન અલિંગી પ્રજનનની પદ્ધતિ છે. સાચું. ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મનજન બને છે. સાચું. ભ્રૂણ એક જ કોષનો બનેલ હોય છે. ખોટું.
પ્રશ્ન નંબર 5, ફલિતાંડ અને ગર્ભ વચ્ચે તફાવત જણાવો. ફલિતાંડ તે એકકોષી છે, ગર્ભ તે બહુકોષી છે. શુક્રકોષ અને અંડકોષના જોડાણથી ફલિતાંડ નિર્માણ પામે છે. ફલિતાંડમાં થતા વારંવાર વિભાજનથી ગર્ભનું નિર્માણ થાય છે. ફલનની ક્રિયાથી ફલિતાંડ બને છે. ગર્ભ વિકાસ ક્રિયાથી ગર્ભ બને છે. પ્રશ્ન નંબર 6, અલિંગી પ્રજનનની વ્યાખ્યા આપો. પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની બે પદ્ધતિઓ વર્ણવો. અલિંગી પ્રજનન એક જ પિતૃ ભાગ લેતો હોય અને જન્યુઓના નિર્માણ વગર નવા બાળ સજીવનું નિર્માણ કરવાની પ્રજનન પદ્ધતિને અલિંગી પ્રજનન કહે છે. પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની પદ્ધતિઓ. પહેલી પદ્ધતિ કલિકા સર્જન. હાઇડ્રામાં શરીરની સપાટી પર એક કે વધુ ઉપસેલા ભાગ ઉત્પન્ન થાય છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, તેને કલિકા કહે છે. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે. પિતૃ હાઇડ્રાથી અલગ પડી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. આવા અલિંગી પ્રજનનને કલિકા સર્જન કહે છે. બીજી પદ્ધતિ દ્વિભાજન. અમીબા એકકોષી પ્રાણી છે. દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્રના ભાગમાં વિભાજનથી થાય છે. ત્યારબાદ કોષરસનું પણ વિભાજન થાય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષકેન્દ્ર અને કોષરસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. આ અલિંગી પ્રજનન પદ્ધતિને દ્વિભાજન કહે છે. પ્રશ્ન નંબર 7, માદાના કયા પ્રજનન અંગમાં ગર્ભનું સ્થાપન થાય છે? માદાના ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે. પ્રશ્ન નંબર 8, કાયાંતરણ એટલે શું? ઉદાહરણ આપો. કેટલાક પ્રાણીઓમાં નવજાત બાળ પ્રાણી પુખ્ત પ્રાણીથી અલગ હોય છે. નવજાત બાળ પ્રાણીમાં વૃદ્ધિ અને વિકાસની સાથે વિશેષ પરિવર્તનો થાય છે. આ પરિવર્તનો વડે પુખ્ત પ્રાણી જેવા સ્વરૂપમાં રૂપાંતર પામે છે. આ ક્રિયાને કાયાંતરણ કહે છે. ઉદાહરણ, રેશમના કીડાની ઈયળનું રેશમના કીડામાં કાયાંતરણ, નવજાત ટેડપોલનું પુખ્ત દેડકામાં કાયાંતરણ. પ્રશ્ન નંબર 9, અંતઃફલન અને બાહ્ય ફલનનો તફાવત જણાવો. અંતઃફલન નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે. નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી વગેરેમાં અંતઃફલન થાય છે. તારા માછલી, માછલી, દેડકા વગેરેમાં બાહ્ય ફલન થાય છે.
પ્રશ્ન નંબર 10, નીચે આપેલ ચાવીઓની મદદથી આપેલ શબ્દના અંગ્રેજી શબ્દ વડે કોયડાને પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કોયડો પૂર્ણ કરેલો છે, જે તમે જોઈને પૂરી શકશો.